આપણા જે યશસ્વી પ્રધાનમંત્રીજીની તમે વાત કરી કે એ તો ચા વેચતા હતા, બરાબર છે, અને ત્યાંથી લઈને આટલા મોટા દેશના પ્રધાનમંત્રી બને. ચા એટલે બાળપણ પછી પણ જો તમે જુઓ તો એમના જે શરૂઆતના કારકિર્દીના જે એમના વર્ષો છે, પ્રચારક હતા. પ્રચારકનું જીવન બહુ સાદું હોય, ખૂબ જ સિમ્પલ હોય, એટલે સૌથી સાદગી ભર્યું જીવન. એમને કદાચ પૈસા પણ રાખવા અલાઉડ નથી, કાં તો પહેલાં નહોતા, રાઈટ? તો એવા જીવનમાંથી અત્યારે ભારત દેશને રિપ્રેઝેન્ટ કરવો દુનિયાની વચ્ચે.
આપે વાત કરીને યશસ્વી પ્રધાનમંત્રી શ્રી, એટલે સ્વાભાવિક છે કે એમના numeroscope ઉપર તો ખૂબ ઊંડાણમાં જવાની કોશિશ કરીએ.
આપણે એના numeroscope વિશે વાત કરીએ.
<laughs> એમનો ડ્રાઈવર નંબર છે 8, શનિદેવ. એટલે છે ને બધા જ શનિદેવથી ગભરાય. તમે આમ છે ને એસ્ટ્રોલોજીમાં અને numerology માં હજારો લોકોને સાંભળશો ને તો એમ કહેશે કે શનિની પનોતી છે, શનિદેવ છે એટલે તમારો પ્રોગ્રેસ સ્લો થઈ જશે. ઘણા બધા મિથ છે, કારણ કે આપણે ડેપ્થ સુધી નથી જતા.
સૌથી મહેનત વધારે કરવાવાળા દેવ જ શનિદેવ છે, કારણ કે એમનો ચક્કર સૌથી લાંબુ હોય છે લગભગ સૌરમંડળમાં.
હા, યસ, એબ્સોલ્યુટલી. હા, ચોક્કસ એ વાત છે કે થોડો સમય વધારે લે છે, પણ આજે આપણામાં પેશન્સ, ધૈર્ય એની ખામી છે અને જેટલા સફળ પુરુષો છે એમની જોડે આ ધૈર્ય નામનો કોહિનૂર અચૂક હોય છે.
હા, રાઈટ. હમ
આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રીએ 50 વર્ષ સુધી ખૂબ મહેનત કરી છે સંઘના પ્રચારક તરીકે અને માઇક્રો લેવલે અને ગ્રાઉન્ડ ટુ અર્થ રહીને એમણે સખત મહેનત કરી છે, પણ પછી શનિદેવે આપ્યું તો છપ્પર ફાડીને આપ્યું.
રાઈટ રાઈટ. <laughs> જ્યાંથી ખુરશી પર બેઠા પછી ઉતર્યા નથી.
<laughs>
મોટી ખુરશી પર ગયા છે પણ ઉતર્યા નથી.
ઉતર્યા નથી, મોટી ખુરશી પર ગયા છે અને આજે સમગ્ર વિશ્વની અંદર એમના જેટલી ખ્યાતિ એ કોઈને નથી મળી, કારણ કે ન્યાય સંપન્ન, એમનું ડ્રાઇવિંગ જ ન્યાય સંપન્ન દેવથી છે.
<laughs> હા. હમ હમ બરાબર.
એટલે શક્ય એટલો ઈમાનદારીથી પ્રયત્ન કરે.
હમ હમ હમ
હું કે તમે શું વિચારીએ છીએ ને એ માયને નથી રાખતું.
બરાબર.